નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ઊંઝાના કહોડાની સર્વોદય હાઈસ્કૂલને ગ્રામ્ય કક્ષાની શ્રેષ્ઠ શાળાનો એવોર્ડ. ઊંઝા તાલુકાના કહોડા ગામે આવેલી કેએન પટેલ સર્વોદય હાઈસ્કૂલને સતત ત્રીજી વાર ગ્રામ્ય કક્ષાની સમગ્ર મહેસાણા જિલ્લામાં શ્રેષ્ઠ શાળાનો એવોર્ડ મેળવી ગૌરવ વધાર્યું છે. શાળાના છેલ્લા 3 વર્ષથી રિઝલ્ટ તેમજ શાળાનું વ્યવસ્થાપન અને આભ્યાસિક તેમજ સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ સહિતને ધ્યાનમાં રાખીને આ એવોર્ડ આપવામાં આવે છે, જેમાં મહેસાણા જિલ્લા કક્ષાએ શહેર અને ગ્રામ્ય કક્ષાની પ્રાથમિક શાળાને એવોર્ડ આપવામાં આવે છે. કેએન પટેલ સર્વોદય હાઈસ્કૂલે સતત ત્રીજી વાર આ એવોર્ડને મેળવતા રૂપિયા 1 લાખનું ઇનામ પણ મેળવ્યું છે. આ ઉપલબ્ધિ પાછળ શાળાના પૂર્વ આચાર્ય આર આર પટેલનું ખૂબ જ માર્ગદર્શન સાંપડ્યું છે, તેમજ હાલના પ્રિન્સિપાલ એનવી પટેલની મહેનત રંગ લાવી છે. શાળાનો સ્ટાફ, સેવકો અને કેળવણી મંડળના પ્રમુખ શૈલેષભાઈ પટેલ તથા મંત્રી ગોવિંદભાઈ પટેલે આભાર માન્યો હતો.
અમારી શાળા કે એન પટેલ સર્વોદય હાઈસ્કૂલ કોડા આ વખતે જિલ્લામાં શ્રેષ્ઠ શાળાનો એવોર્ડ મેળવેલ છે અને સરકારશ્રી તરફથી 1 લાખ રૂપિયાનું ઇનામ મળેલ છે. આ ત્રીજી વખત અમે જિલ્લામાં શ્રેષ્ઠ શાળા નો એવોર્ડ મેળવ્યો છે. એની અંદર છેલ્લા 3 વર્ષનું પરિણામ અને વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે ખેલ મહાકુંભ, એનએસએસ, વિજ્ઞાન મેળો, ઇકો ક્લબ, દરેક પ્રવૃત્તિમાં અમારી શાળાનો શ્રેષ્ઠ દેખાવ હોય છે તથા સ્ટાફ મિત્રોનો અને કેળવણી મંડળનો દરેકની અંદર એમાં ભાગીદારી હોય છે અને શાળાનું ખૂબ સુંદર પરિણામ અને બધી જ પ્રવૃત્તિઓમાં ખૂબ સારા દેખાવના આધારે આ નંબર આપવામાં આવતો હોય છે. આ રીતે અમારી શાળા સમગ્ર મહેસાણા જિલ્લામાં ગ્રામ્ય કક્ષાની પ્રથમ નંબર મેળવી શ્રેષ્ઠ શાળા બનેલ છે અને 1 લાખ રૂપિયાનું ઇનામ મેળવેલ છે.